વલસાડ તાલુકાના ચીખલા ગામે મોડી રાત્રે લાગી આગ. એક ઘરમાં ભીષણ આગ લાગતા મોડી રાત્રે ભાગદોડ મચી હતી. વલસાડની બે ફાયરની ટીમોએ એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. ચીખલાના ભાટેલ ફળિયામાં એક મકાનમાં આગની ઘટના બની. ઘરમાં રહેલા મહિલાનો થયો બચાવ. ઘટના બનતા પોલીસ અને જીઈબીની ટીમો સ્થળ પર પહોંચી હતી. ઘટનામાં ઘરવખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
ચાલ ફટાફટ. ચાલુ કર.
એ આ ઓલવાય તો જ જવાય કે નહીં?
અરે, હમણાં મારતા કરો.